Patan Unjha ત્રણ રસ્તા પ્રગતિ રેસીડેન્સ માં ખાતે ભવ્ય જન્માષ્ટમી ઉજવણીના અને મટકી ફોડ કાર્યક્રમ યોજાયો. જય શ્રી કૃષ્ણના નારાથી ભક્તિમય વાતાવરણ બન્યો હતો. મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો, સોસાયટીના સભ્યો હાજરી આપી હતી. દીકરી અને દીકરાઓ શ્રીકૃષ્ણ કાનાજીના રૂપસિંગાર પહેર્યા હતા. ભૂલકાઓ દર્શન કરીને ધન્યતા અનુભવે હતી. 12 વાગે રાત્રે જન્મ ઉત્સવ મટકી ફોડીને શ્રી કૃષ્ણ ભગવાન પૂજા આરતી કરવામાં આવેલ હતી. સોસાયટીના તમામ સભ્યોએ ભાગ લીધેલ હતો. પ્રગતિ રેસિડેન્સીમાં શ્રી કૃષ્ણનો જન્માષ્ટમી રંગે રંગાઈ ગીત, ભક્તોના મોઢેથી શ્રી કૃષ્ણ ભગવાનના નામ હતો. દ્વારિકામાં કોણ છે રાજા રણછોડ છે, ડીજેના તાલે રાસ ગરબા રમેલ હતા. રિપોર્ટર રેણુકા ગજ્જર, પાટણથી.
જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.
એ આવી આઠમની રાતે તમે રમવા આવો રાસે, મોહન મુરલી વાળા રમજો ગોવાડિયાની સાથે. અરે મારા દેવ દ્વારકા.
मटके मटके झटके मारे है तू आज शोला तो हम भी फुवारे हैं, तू आसमां पे है तो चांद तारे हैं हम। हाय अटके मटके झटके मारे है तू आज शोला तो हम भी फुवारे हैं, तू आसमां पे है तो चांद तारे हैं हम। चाहे तुम निकले ये दम है कसम तेरी कसम, तुझे आज छोड़ेंगे ना हम।
अटके मटके झटके मारे है तू आज शोला तो हम भी फुवारे हैं, तू आसमां।
देवकी नंदन तुमको वंदन, रखते सबकी लाज, सबके स्वामी अंतर्यामी पूरन कीजे काज। देवकी नंदन तुमको।
એ હાલ કાના મને દ્વારિકા દેખાડ કોડીલા કાન રે, એ વાલા રહી ન શકું તમ વિના. હાલ કાના મને ગોમતી માં નવડાવ કોડીલા કાન રે, એ વાલા રહી ન શકું તમ વિના. હાલ કાના મને દ્વારિકા દેખાડ કોડીલા કાન રે.
એ મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય, લાય રણ છોડજી. ઓ નાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. એ.